Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રસમ રાઈસ. કાંઈ પણ રસોઈ કરવાનું મન ન થતું હોય અથવા તો કાંઈ મગજમાં ન આવતું હોય તો રસમ રાઈસ ઝડપથી બની જાય છે, આપણા ઘરમાં રહેલી વસ્તુથી બની જાય છે. તો એના માટે આપણે અહીંયા આ એક વાટકી ચોખા છે, ખીચડીના ચોખા લીધેલા છે અને આ એક વાટકી માપની તુવેર દાળ છે, એને મેં અહીંયા ભેળવી લીધી છે. એને પલાળી ધોઈને પલાળીને આપણે રાખશું સાઈડ ઉપર. અને અહીંયા આપણે એક ચમચી જેટલી આંબલી પલાળીને રાખેલી છે. આ રસમ મસાલો છે. આ બે ડુંગળી મોટી સુધારી લીધી છે, બે લીલા મરચાં સુધાર્યા છે, એક નાનું ટમેટું સુધાર્યું છે. બાકી મસાલાની અંદરથી મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને ઘી અને તેલથી આપણે વઘાર કરશું. તો પહેલાં આપણે આ રાઈસને ધોઈ અને પલાળીને સાઈડ ઉપર રાખશું, પાંચથી દસ મિનિટ સુધી પલાળીને રાખશું. ચોખા પલાળ્યા છે અને દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આને વઘાર કરવાનો છે. એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરી દીધું છે અને હવે આપણે આમાં ઘી ઉમેરશું. દોઢ ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું અને સરસ ગરમ થવા દેશું. તો પહેલાં આપણું તેલ સરસ ગરમ થઈ જાય એટલે આઠ દસ તીખા અને ત્રણ ચાર લવિંગ અને એક તજના ટુકડાને આપણે ઉમેરી દઈશું. એક ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, હિંગ ઉમેરશું પાંચ ચમચી જેટલી, લાલ મરચું અને તમાલપત્ર ઉમેરશું, ડુંગળી, ટમેટાને લીલા મરચાંને સાથે ઉમેરી દઈશું. સરસ આપણે સાતડી લેવાનું છે. આ બહુ પાકી જાય ત્યાં સુધી નહીં, માત્ર આપણે ડુંગળી સતળાઈ જાય ને ત્યાં સુધી જ આપણે આને સાતળવાનું છે. અહીંયા આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. સરસ આપણે મિક્સ કરીને સાતડી લેશું. આપણો મસાલો બળે નહીં એનું ખાસ ધ્યાન રાખશું આપણે. અહીંયા આપણું સરસ સતળાઈ ગયું છે ડુંગળીને બધું મસાલોને. અહીંયા આપણે જે દાળ અને ચોખા ધોઈને રાખેલા એ પાણી કાઢી લીધું છે અને અહીંયા ઉમેરી દઈશું આપણે.
સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મીઠા લીમડાની ડાળખી ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે રસમ મસાલો પણ ઉમેરી દઈશું. એને પણ સરસ મિક્સ કરી લેશું. તમે પહેલાં ઉમેરો તો બી ચાલે અને બની જાય પછી ઉમેરો તો પણ ચાલે. અહીંયા આપણે હવે ચાર ગણું પાણી ઉમેરવાનું છે. જે વાટકી આપણે ચોખાનો માપ લીધેલો એ ચાર વાટકી આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે. અને કુકર બંધ કરીને આપણે ત્રણ સીટી લેવાની છે. તમારે ન થાય તો ચાર સીટી લેવાની. આંબલી અહીંયા પલાળીને રાખી છે, એને આપણે ચોળી અને રસમ રાઈસમાં ઉમેરવાની છે. તો અહીંયા મસ્ત એવા આપણા રસમ રાઈસ તૈયાર થઈ ગયા છે. લીલા ધાણા પણ ઉમેરી દઈશું. મસ્ત એવું હલાવી દઈશું આપણે. સુપર ટેસ્ટી એવા આપણા રસમ રાઈસ તૈયાર થઈ ગયા છે. સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરશું. તો તૈયાર છે અહીંયા આપણા રસમ રાઈસ. ઉપરથી લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું અને છાશ, પાપડ અને સલાડ સાથે ખાવાની ખૂબ મજા આવી જાય. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.